વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં ચાર દિવસ અગાઉ રોડ ઓળંગતા યુવાનને અડફેટે લઈ ભાગી જનારને મકરપુરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે શોધી કાઢ્યો છે. પોલીસે પચીસ જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. કરજણ ટોલનાકાના સીસીટીવી ફૂટેજના આધારે કારનો નંબર મેળવી આરોપી સુધી પોલીસ પહોંચી હતી. તરસાલીના રામનગરમાં રહેતો ઓગણીસ વર્ષનો વિનય રોહિત આઈટીઆઈમાં અભ્યાસ કરતો હતો. ગત તારીખ ત્રેવીસમીએ મોડી રાત્રે પાણી લેવા માટે તરસાલી એસઆર પેટ્રોલ પંપ પાસે રોડ ક્રોસ કરીને સામે ગયો હતો અને તે સમયે એક કાર ચાલકે તેને ટક્કર મારતા ઈજાઓ થઈ હતી અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. અકસ્માત પછી ભાગી છૂટેલા કાર ચાલકની શોધખોળ મકરપુરા પોલીસે શરૂ કરી હતી. અકસ્માત સ્થળથી આગળના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરતા એક શંકાસ્પદ કાર દેખાઈ હતી. એ કાર વિજયનગર સોસાયટીમાં અંદર ગઈ, જેથી પોલીસે વિજયનગરમાં આ પ્રકારની કાર કોની છે તેની વિગતો મેળવી હતી. આ દરમિયાન કાર સેલવાસમાં સિવિલ કોન્ટ્રાક્ટરનું કામ કરતા યુવક પાસે હોવાનું જાણવા મળ્યું હતું. કાર ચાલક રાત્રે જ ઘરેથી નીકળી ગયો હતો. સેલવાસ જવા માટે કરજણ ટોલ નાકું ક્રોસ કરવું પડે છે, જેથી મકરપુરા પોલીસે કરજણ ટોલ નાકાના ફૂટેજ ચેક કરતા આ કારનો નંબર મળી આવ્યો હતો, જેના આધારે પોલીસે કાર ચાલક ધવલ જયંતિભાઈ પટેલ રે વિજયનગર તરસાલી નાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં એવી વિગતો જાણવા મળી હતી કે ધવલ બ્રેક મારવા ગયો, પરંતુ તેનો પગ એક્સિલેટર પર પડી જતા કારની સ્પીડ વધી ગઈ હતી.